આપકા નામ?
ચલો, ઓકે.
અશોકભાઈ એસ પરમાર, હું એડવોકેટ છું અને આ પ્રસાદ મિલ કમ્પાઉન્ડમાં છેલ્લા 50 વર્ષ રહેલો છું હું. અને આ પ્રસાદ મિલ કમ્પાઉન્ડ જે આવેલું છે એ પ્રસાદ મિલ પહેલાં રાયખડ મિલ હતી, બેચર લશ્કરી મિલ હતી, પછી પ્રસાદ મિલે લીધું એટલે પ્રસાદ નામ પડ્યું. અને આ રાયખડની અંદર અહીંના જે રહીશો છે એ અમારા બાપ દાદા વખતથી આશરે 100 ઉપર મકાનોના રહીશો હતા. આ મકાનો અમને ભાડાથી આપવામાં આવેલા હતા. અમારી જોડે અમારા બાપ દાદાના નામથી આશરે 70 વર્ષ સુધી જૂની ભાડા પહોંચો અમે ધરાવીએ છીએ. હવે મિલ બંધ થઈ ગઈ, 1986માં મિલ બંધ થઈ ગઈ એટલે લિક્વિડેટર ઓફ હાઈકોર્ટે સંચાલન કર્યું હતું. તો હાઈકોર્ટે પણ અમને ભાડા પહોંચો આપેલી છે કે અમે ભાડવા જ છીએ, કાયદેસરના ભાડવા જ છીએ. આશરે અમારા બાપ દાદા વખતથી અમે આશરે 100 વર્ષ ઉપરાંતના ભાડવાતો છીએ. તેમ છતાં પણ હેતલ બંસીલાલ શાહ નામના પ્રસાદ મિલ લિમિટેડના ભાગીદાર વતી એ બિલ્ડરે અમને એક નોટિસ આપી હતી. 20/6/2025ના રોજ નોટિસ આપી હતી કે 7 દિવસની અંદર આ મકાનનો કબજો ખાલી કરી દેવો. આ નોટિસની અંદર અમને કોઈ સુપ્રીમ કોર્ટે કે હાઈકોર્ટે કે અમને ભદ્ર કોર્ટે કોઈ ઓર્ડર કર્યો હોય, કોઈ ઓર્ડરનો નંબર નથી, કોઈ ઓર્ડરનું હુકમનું પાલન પણ અમને બતાવવામાં આવ્યું નથી. હવે પીઆઈ સાહેબ અમને નોટિસ આપવા આવ્યા હતા ત્યારે અમે કીધું હતું કે ભાઈ, અમને કોઈ કોર્ટનો હુકમ હોય તો બતાવો, પણ અમને હુકમ બતાવવામાં આવ્યો નથી. એમનું કહેવું એવું હતું કે તમે આરટીઆઈ માગીને માગી શકો છો, હું નહીં આપું. એટલે અમે અહીંયા એક આ ભારત રહીશ દ્વારા આરટીઆઈ માગવામાં આવેલી હતી. એ આરટીઆઈનો આજ દિન સુધી અમને જવાબ મળેલ નથી.
આજે કઈ બાબતમાં ઘર્ષણ થયું હતું?
આજે જે 27 20 તારીખે નોટિસ આપી હતી, 27 તારીખે આ લોકો તોડવા આવી ગયા હતા બુલડોઝરો લઈને. એ વખતે પણ ઘણું ઘર્ષણ પબ્લિક વચ્ચે થયું હતું કે તમે અમને ઓર્ડર બતાવો, ઓર્ડર બતાવ્યા વગર તમે તોડી ના શકો. પરંતુ ઘણું ઘર્ષણ થયું હતું. અમે પિટિશન ફાઇલ કરી છે, ભદ્ર સ્મોલ કોચ કોર્ટની અંદર દાખલ કરી છે. એની અંદર હાલ દવે સાહેબ ચાર્જમાં છે. એની અંદર અમારી પિટિશન, દાવા અરજી અને મને હુકમ અરજી બંને પેન્ડિંગ છે અને ચાલુ છે. ના, અમારે અગાઉ જે ઘર્ષણ થયું હતું પોલીસ સાથે, બિલ્ડરો સાથે અને બાઉન્સરો સાથે, અમારી માંગણી એવી છે કે આજે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ એવું કહેતા હોય કે દરેક વ્યક્તિને ઘરનું ઘર મળવું જોઈએ. જો 2012 પહેલાંના વસવાટ હોય તો હું ચંડોળા તળાવની તમને વાત કરું. ચંડોળા તળાવ તો ગેરકાયદેસર વસાહતીઓ વસેલા હતા, તેમ છતાં પણ સરકારે એ લોકોને 2012 પહેલાં હતા એમના આવાસોની ફાળવણી કરવા માટેનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. અમે તો 100 વર્ષથી વધારે ઉપરાંત અહીંયા ભાડવાતો છીએ. ભાડાની અમારી પહોંચો પડેલી છે. હાઈકોર્ટ ઓફ લિક્વિડેટરે જે પહોંચો આપેલી છે, એટલે અમે કાયદેસરના 100 વર્ષ જૂના ભાડવાતો છીએ, એટલે અમને એમનેમ ખાલી ના કરી શકાય. અને બીજી વસ્તુ કે જો અમને કોર્ટમાં અમને ભાડવત તરીકે બતાવ્યા હોત તો કોર્ટે અમને ભાડવત તરીકે નોટિસો મોકલી હોત.
આજ દિન સુધી અમને નીચલી કોર્ટે, હાઈકોર્ટે કે સુપ્રીમ કોર્ટે કોઈ નોટિસ આપી નથી. બિલ્ડરનું કહેવું એવું છે કે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે, આ મકાનનો કબજો ખાલી કરી દેવો. જો અમને ભાડવાત બતાવ્યો હોત તો કોર્ટે અમને સાંભળ્યા હોત, પણ અમને કોઈએ સાંભળ્યા નથી. અને અમારા મકાનો બધા 100-150 વર્ષ જૂના હતા, એ લોકોને બુલડોઝરો, બાઉન્સરો, પોલીસના કાફલા સાથે જબરજસ્તીથી તોડી કાઢવામાં આવ્યા છે. આ બાબતે અમે કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી છે, કોર્પોરેશન મેયરશ્રીને રજૂઆત કરી છે, મુખ્યમંત્રી કાર્યાલય સુધી અમે રજૂઆત કરી છે, પણ આજ સુધી એનો કોઈ જવાબ અમને મળેલો નથી. અમારા રાયખડ વિસ્તારના રહીશોની માંગણી એટલી જ છે કે અમે કાયદેસરના 100 વર્ષ ઉપરાંતના ભાડવાતો છીએ, એટલે અમને એમને એમ કાઢી શકાય નહીં. અને 2012 પહેલાંના પણ હોય તો એમને પણ સરકાર મકાન આપે છે. તો આ ગરીબ માણસ છે, અભણ છે, જે સ્લમ છે, વિસ્તાર મજૂરી કરીને ખાય છે, ભાડે મકાન પણ લઈ શકે એવી પરિસ્થિતિ નથી. અને આજે બુલડોઝરો ફેરવી દેવામાં આવે છે પોલીસ કાફલા, બાઉન્સરો સાથે, તો આ ગરીબ જનતા રોડ ઉપર ક્યાં રહી શકશે? આજની તારીખની વાત કરું, અત્યારે જે રસ્તો ચાલુ હતો, અમે ટેન્ટ બાંધીને ત્યાં લોકો રહેતા હતા. આજે પોલીસના કાફલા સાથે ટેન્ટ પણ તોડી કાઢવામાં આવ્યા છે અને ત્યાં પતરા લગાવી દેવામાં આવ્યા છે. અમારી માંગણી એક હતી કે અમને જ્યાં સુધી કોર્ટનો ન્યાય ના મળે ત્યાં સુધી અમને તંબુ બાંધીને રહેવા દો. અમારે જવું ક્યાં? અમને એનજીઓવાળાને બીજા મદદ કરતા હતા ખાવા પીવાની, રહેવાની. અત્યારે પતરા મારીને અમને ત્યાંથી પણ બહાર કાઢી મૂકવામાં આવ્યા છે.
અશોકભાઈ, તમારા કહેવાના હિસાબથી આ તમારું જે કોર્ટનું ઓર્ડર છે કે તમે 100 વર્ષ જૂના અહીંયા ભાડવા જ છો.
એમણે જે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર બતાવ્યો છે એ તો લેબર યુનિયન એટલે કે મજૂર મહાજન સંઘ દ્વારા પિટિશન કરવામાં આવી હતી કે કારીગરોના જે લેણા આટલા વર્ષોથી મિલ બંધ થઈ ગઈ છે એ બાકી જે નાણાં ચૂકવી આપવા, તો એ નાણાં ચૂકવવાનો હુકમ થયેલો છે. આ બિલ્ડરે જે પિટિશન કરી હશે, મારું સ્પષ્ટપણે માનવું એવું છે કે આ બિલ્ડરે અમને ભાડવાત તરીકે ત્યાં બતાવ્યા નથી કે આ લોકોને ભાડે મકાન આપ્યા છે. એમનું એવું મૌખિક કહેવું છે કે આ લોકો કાયદેસરના ભાડવાત નથી એટલે મકાન તોડી પાડવા જોઈએ. અમારી જોડે 50-70 વર્ષ ઉપરની ભાડા પહોંચો પડેલી છે જૂની, અમારા બાપ દાદા વખતની. આજે હું પોતે 50 વર્ષ ત્યાં રહેલો છું. અમારા બાપ દાદા તો 70 વર્ષ, 100 વર્ષ ઉપરાંત. આ રાયખડની જનતા કાયદેસરની ભાડા પહોંચો ધરાવે છે, એટલે કાયદેસર ભાડવા તક પણ એમને લાગુ પડે છે. અને જ્યાં સુધી કોર્ટમાં મેટર પેન્ડિંગ હોય તો પોલીસ તોડી ના શકે એના માટે કન્ટેમ્પ ઓફ કોર્ટ પણ મેં દાખલ કરી છે.
આ બાબત
અમારી પોલીસને એટલું કહેવું હતું કે જ્યાં સુધી અમારો કોર્ટનો હુકમ ના આવે ત્યાં સુધી અમે જે ટેન્ટ બાંધીને અમે આશરો લઈ રહ્યા છીએ, અમે ભાડવા તો જે અમારા પોતાના મકાનો નથી, કોઈની જોડે ભાડેથી મકાન લઈ શકે એવી કોઈની પરિસ્થિતિ નથી કે કોઈ ડિપોઝિટ ભરી શકે એમ નથી, માટે જ એનજીઓ એમની મદદે આવી છે અને ટેન્ટ બાંધીને રહેતા હતા.
અગાઉ પણ અશોકભાઈ આ બાબતમાં જે આગળ ઘર્ષણ થયું હતું ત્યારે અમે
અમારી જૂની ભાડા પહોંચો છે, 100 વર્ષ જેવી ભાડા પહોંચો અમારી પાસે છે, તો અમે કાયદેસરના ભાડવા છીએ. અમને કોઈ રેમ રાહે મિલે.
મકાન આપ્યા નથી કે જ્યારે ત્યારે ત્યારે પોલીસ કાફલા સાથે આ તોડી કાઢે. એમણે અમારી સામે કોર્ટમાં પિટિશન કરવી પડે કે આ ભાડવાતોએ મકાનો ખાલી કરી દેવા અને કોર્ટ અમને નોટિસ આપે, કોર્ટ સાંભળે ને જો અમે ખોટા હોય તો કોર્ટ અમને ઓર્ડર કરે. એના માટે અમે ના નથી કહેતા, કાયદાને અમે માન આપીએ છીએ. પણ અમારી ઉપર જે જોર જુલમ કરવામાં આવ્યું છે બાઉન્સરો દ્વારા, પોલીસ કાફલા સાથે, અને ગરીબ માણસોને રજાના દિવસે સવારમાં 7 વાગે આવીને બુલડોઝરો ફેરવી દેવા, આ અન્યાય થયો છે. એટલે પોલીસને અમારી સામે, અમારે પોલીસને એટલું કહેવું હતું કે અમને કોર્ટનો હુકમ બતાવો અથવા તો અમને કોર્ટમાં અમારી અરજીઓ પેન્ડિંગ છે ત્યાં સુધી આ તોડવું જોઈએ નહીં.